પછી એનું રીઝન એવું છે કે મિત્રો, હનુમાન દાદાના મંદિરે જતો હતો, તમે ગાડીમાં હે ને ત્રણ જણા હતા, તો હું પાછો મારો બ્લોગ બનાવતો તો મમ્મી જોઈ ગયા, તો મમ્મીએ ના પાડી દીધી કે રવા દે ભાઈ, બ્લોગ નથી બનાવો. રાતના અમે ધૂન રાખીએ, ત્યાં ધૂનમાં ગયા હતા. ધૂનમાંથી એને 12 વાગે આમ ઘર બાજુ આવ્યા, તે કૂતરું આડું પડ્યું ને તો ગાડી સ્લીપ મારી ગઈ. તો હેર મહાદેવ, કેમ છો મારા વેડા? સ્વાગત છે તમારે ફરીથી નવા લોકમાં. મિત્રો, અત્યારે વાગી રહ્યા છે કંઈક ને 6:30 વાગ્યા ને તમારા ભાઈ એને અત્યારે રાતે એને બ્લોગ ચાલુ કરી દીધો. આજે એને કંઈ બ્લોગનો ટોપિક નહોતો અને ખબર પડી કે આજ શનિવાર હે, તો આજે હનુમાન દાદાનું મંદિર હે ને હું દર વખતે દર્શન કરવા જાઉં, તો હું જો હાલો ને આજે આનો જ બ્લોગ બનાવી નાખું. તો હાલો હવે હે ને ત્યાં જઈએ. તો હવે હે ને કોટ પહેર લઈએ જલ્દી જલ્દી અને પછી જઈએ. તો ચલો કન્ટિન્યુ.
કાલ તો આજનો દિવસ જો ને, કાલ તો આવી જ જાય પાછું.
એ પાછું મને ન મજા આવે, ગમે એમ કીધું હોય. કીધું ખરી કે આવી જાય, તો અહીંયા કહી દીધું હોય પછી હું આપણે લોદર તોડવાના હોય, મને ન મજા આવે.
આ યુઝ હાલ હનુમાન દાદાના મંદિરે જાવું, જલ્દી કરા.
આવવાનું.
જોઈ યુદ્ધ.
હે.
તો મહાદેવ મહાદેવ મિત્રો, કેમ છો? અત્યારે હે ને કાંઈક વાગી રહ્યા છે સવારના 7:15 વાગ્યા છે ને અત્યારે જો તમારો ભાઈ ઉઠી ગયો ને તમે વિચારતા હશો કે હું હનુમાન દાદાના મંદિરે જતો હતો ને અત્યારે હેઠ કેમ પાછો બ્લોગ ચાલુ કર્યો? તો પછી એનું રીઝન એવું છે કે મિત્રો, હનુમાન દાદાના મંદિરે જતો હતો, તમે ગાડીમાં હે ને ત્રણ જણા હતા, તો હું પાછો મારો બ્લોગ બનાવતો તો મમ્મી જોઈ ગયા, તો મમ્મીએ ના પાડી દીધી કે રવા દે ભાઈ, બ્લોગ નથી બનાવો, બ્લોગ એમનું દર્શન કરતા હોય કે બ્લોગ બનાવે તો હાલે જાય. તો પછી એને ગાડી તો જોતી હતી જ, એટલે પછી આઘું જવું પડે એમ હતું ને, એટલે પછી ગાડી જોતી હતી તો ગાડી લઈને વયા ગયા. પછી મોબાઈલ ઘરે મૂકી દીધો. પછી મમ્મીને એમ તો ન કહેવાય કે હવે નહીં, મારે તો બ્લોગ બનાવવો જ છે, એટલે પછી ન બનાવ્યો બ્લોગ. અત્યારે જો કંઈક ને 7:15 વાગ્યા હે. અને મિત્રો, કાલે તો મારે તમને શું કહેવું, તમને તો ખબર જ છે મારા ઇન્સ્ટાગ્રામ ફેમિલીને કે મારા દાદા ગુજરી ગયા છે. તો ત્યારે હું હે ને રાતના અમે ધૂન રાખીએ, ત્યાં ધૂનમાં ગયા હતા. ધૂનમાંથી એને 12 વાગે આમ ઘર બાજુ આવ્યા, તે કૂતરું આડું પડ્યું ને તો ગાડી સ્લીપ મારી ગઈ મિત્રો, બોલો. તે હે ને પગમાં હે ને ગોઠણમાં કંઈક સારુંથી લાગી ગયું જોરદારનું. અને મિત્રો, બસ મારે તો હવે જરીક એવું છે, એમ જ કહેવું કે હમણાં હે ને જરીક વ્લોગનું અખડ બખડ થઈ જાય, અડાઅવળું કોક દી વ્લોગ આવશે નહીં, એટલે એડજસ્ટ કરી લેજો થોડુંક. હાલો હવે હે ને મળીએ નવા વ્લોગમાં. નહીં બાકાજી ગયા તો જલ્દીથી મને સબસ્ક્રાઈબ કરો, ન હોય તો ચેનલને કોમેન્ટ કરો, પછી સબસ્ક્રાઈબ કરો. તો ટાટા.